Hello my YouTube family, આજે હું તમારા માટે લઈને આવ્યો છું ફરી એક નવી રેસીપી. આજે હું તમારી સાથે શેર કરીશ દેશી કાઠિયાવાડી રીતે ભરેલ રીંગણ અને ભરેલા બટેટાનું શાક. રીંગણ અને બટેટામાં ભરવાનો મસાલો આપણે એકદમ દેશી રીતે બનાવશું, જે એટલું ટેસ્ટી બનશે, નાનાથી લઈ મોટાને બધાને ભાવશે. તે એકદમ સિમ્પલ રેસીપી છે, તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં શાક બનાવવા માટે મેં અહીંયા નાની સાઈઝના 3 નંગ જેટલા રીંગણ લીધા છે. નાની સાઈઝના રીંગણનો ઉપયોગ કરવાનો છે, જે તમને બજારમાં આસાનીથી મળી જતા હોય છે. અને 8થી 9 નંગ જેટલા બટેટા લીધા છે, જે વજનમાં 500 ગ્રામ જેટલા છે. તો હવે રીંગણના ડીઠિયાના ભાગને આપણે ચાકુની મદદથી કાઢી લેશું અને કટ કરેલા ભાગેથી આ રીતે ક્રોસ કટ લગાવી દઈએ, જેથી તેમાં આપણે આસાનીથી મસાલો ભરી શકીએ. તો હવે આ જ રીતે આપણે બધા જ રીંગણને તૈયાર કરી લેશું. અને હવે બટેટાના ઉપરના ભાગ પર આ રીતે ચાકુની મદદથી ક્રોસ કટ લગાવી લઈએ. તો આ રીતે આપણે બધા જ બટેટાને તૈયાર કરી લેશું. અહીંયા મેં રીંગણ અને બટેટા કટ લગાવીને તૈયાર કરી લીધા છે. તો હવે રીંગણ બટેટાનો ભરવાનો મસાલો તૈયાર કરી લઈએ. તેના માટે મેં અહીંયા 2.5 ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે. તો હવે ચણાના લોટમાં અડધી ચમચી હળદર પાવડર એડ કરશું. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું, 1.5 ચમચી ધાણા જીરું પાવડર, 1.5 ચમચી જેટલી લાલ મરચું પાવડર અને બધા જ ટેસ્ટને બેલેન્સ કરવા માટે 1.5 ચમચી જેટલી ખાંડ એડ કરશું. ત્યારબાદ એક પાવડું તેલ એટલે કે 1 મોટી ચમચી તેલ એડ કરશું. તો હવે ઉપરથી થોડા કોથમીરના પાન એડ કરીને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને રીંગણ અને બટાટામાં ભરવાનો મસાલો પણ તૈયાર થઈ ગયો છે. તો મસાલાને આ રીતે તૈયાર કરવાથી શાકને ખાતી વખતે ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તૈયાર થયેલા મસાલાને રીંગણ અને બટેટામાં તો ભરશું જ, પણ શાકની ગ્રેવી પણ એકદમ સરસ તૈયાર થશે. તો હવે તૈયાર થયેલા મસાલાને કાપા કરેલા રીંગણમાં મસાલાને દબાવીને ભરી દઈએ. મસાલાને આ રીતે દબાવીને ભરવાથી તેનો સારો એવો ફ્લેવર રીંગણમાં આવી જાય છે. અને આ રીતે આપણે બધા જ રીંગણને તૈયાર કરી લેશું. તો હવે તૈયાર થયેલા મસાલાને કાપા કરેલ બટેટામાં મસાલાને દબાવીને ભરી દઈએ, જે રીતે આપણે મસાલો રીંગણમાં ભર્યો તે રીતે. અને આ રીતે આપણે બધા જ બટેટાને તૈયાર કરી લેશું. તો અહીંયા આપણે બધા જ બટેટા અને બધા જ રીંગણ ભરાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે શાકને વઘારવા માટે એક તપેલીમાં 4 પાવડા જેટલું તેલ એડ કરશું. 4 પાવડા એટલે કે 4 મોટી ચમચી. કાઠિયાવાડી શાકમાં તેલનું પ્રમાણ થોડુંક વધારે હોય છે.
તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો. તો અહીંયા આપણે તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં અડધી ચમચી રાઈ જીરું એડ કરશું અને તેમાં 1 પિંચ જેટલી હિંગ એડ કરશું અને સારી રીતે સોતરી લેશું. તો સારી રીતે સતરાઈ ગયું છે, તો તેમાં તૈયાર કરેલા બટેટા અને રીંગણને એડ કરી દઈએ. તો અહીંયા આપણે બધા જ રીંગણ અને બટેટા એડ થઈ ગયા છે, તો તેમાં મસાલો એડ કરી દઈએ. તો મસાલામાં આપણે સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીને અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીને સાતરી લેશું, જેથી મસાલાનો કાચો સ્વાદ વયો જાય. રીંગણ બટેટાને આ રીતે સાતળવા ખૂબ જ જરૂરી છે, જેથી આપણા રીંગણ અને બટેટા સોફ્ટ થઈ જાય. તો લગભગ 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે રીંગણ અને બટેટા સારી રીતે સોતરાઈ ગયા છે. તો આ સમયે આપણે વધેલા મસાલાને પણ એડ કરી દઈએ અને શાકમાં રસો કરવા માટે એક મોટો ગ્લાસ જેટલું પાણીને એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા આપણે સારી રીતે કૂક થઈને શાકનો રસો ઘટ થઈ ગયો છે. તો આપણે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈને ઘટ થઈ ગયું છે. તો હવે શાકને બાફવાનું છે. તેના માટે મેં અહીંયા કુકરનો ડબરો લીધો છે. તો તેમાં રીંગણ અને ગ્રેવીને એડ કરી દઈએ અને હવે કુકરના બીજા ડબરામાં ગ્રેવી અને બટેટાને એડ કરી દઈએ અને બચેલા બટેટાના ટુકડાને રીંગણ સાથે એડ કરી દેશું અને હવે બંને વસ્તુને કુકરમાં એડ કરીને બાફવાનું છે. તો બાફવા માટે કુકરમાં એક ગ્લાસ પાણી એડ કરશું અને નીચેની સાઈડ બટેટા રાખીને ઢાંકી દેશું અને ઉપરની બાજુએ રીંગણા રાખીને તેને પણ ઢાંકી દેશું અને હવે કુકરનું ઢાંકણ બંધ કરીને 6થી 7 વિસલ વગાડી લેશું. તો અહીંયા આપણે 6 વિસલ થઈને આપણું કુકર ઠરી ગયું છે, તો તેને ખોલી લેશું. અહીંયા આપણે રીંગણને ચેક કરીએ તો તે સારી રીતે બફાઈ ગયું છે. તો હવે આપણે બટેટાને પણ જોઈ લેશું. તો અહીંયા આપણે બટેટાને જોઈએ તો તે પણ સારી રીતે બફાઈ ગયું છે. તો અહીંયા આપણે ભરેલા રીંગણ અને ભરેલા બટેટાનું શાક તૈયાર થઈ ગયું છે, તો તેને સર્વ કરી લેશું. તમે ભરેલા રીંગણા અને ભરેલા બટેટાનું શાક તો ઘણીવાર બનાવ્યું હશે, પણ તમે આ દેશી કાઠિયાવાડી રીતે જરૂરથી ટ્રાય કરજો. જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને ફ્રેન્ડ ફેમિલી સાથે શેર પણ કરજો અને લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.